સુરતમાં આપે વિરોધ દર્શાવતા ઝાડુ ફેરવી કહ્યું, સ્વચ્છતાના નામે અબજોના ધુમાડા બાદ પણ શાળાઓને નથી મળતી સફાઈની ગ્રાન્ટ.
સુરતમાં શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી સરકારી શાળામાં આમ આદમી પક્ષ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરીને રચનાત્મક વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધમાં નેતાઓ અને કોર્પોરેટર સહિતના પદાધિકારીઓ જોડાયા હતા, જેમણે શાળાની યોગ્ય રીતે સફાઈ કરીને વિરોધ પ્રદર્શિત કરતા બેનર દર્શાવ્યા હતા. આપના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ કહ્યું કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બાપુની જન્મજયંતિ સમયે સ્વચ્છ ભારત મિશનને દસ વર્ષ પૂર્ણ થયા છે. આ યોજનામાં અબજો રૂપિયા વપરાય છે, આમ છતાં ગુજરાતની સરકારી શાળાઓમાં શાળા સફાઈ માટે પૂરતી ગ્રાન્ટ આપવામાં આવતી નથી, જેથી વિદ્યાર્થીઓએ સફાઈ કરવી પડે છે અથવા તો શાળા અસ્વચ્છ રહે છે. શિક્ષણ મંત્રીના પોતાના શહેર અને વિસ્તારમાં શાળાઓને સાફ સફાઈ માટે માત્ર બેથી ચાર હજાર રૂપિયાની ગ્રાન્ટ દર મહિને આપવામાં આવે છે. આને કારણે બાળકોએ ગંદી જગ્યામાં ભણવું પડે છે, મધ્યાહન ભોજન લેવું પડે છે. ગુજરાતના તમામ વાલીઓ વતી અમારી માંગણી છે કે ગુજરાતના તમામ વાલીઓ વતી અમારી માંગણી છે કે ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં કાયમી સફાઈ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવે અને એ નિમણૂક ન થાય ત્યાં સુધી શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવી જોઈએ, તેમ વધુમાં આપ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આવતીકાલે સમગ્ર વિશ્વ પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની જન્મ જયંતિ ઉજવશે. કેન્દ્ર સરકારે લોન્ચ કરેલી સ્વચ્છ ભારત યોજનાને આ પ્રસંગે દસ વર્ષ થવા આવ્યા છે અને યોજનામાં કરોડો અબજો રૂપિયા ખર્ચાયા છે. ત્યારે વાત કરવી છે મારે ગુજરાતની સરકારી શાળાઓની. અત્યારે અમે જે સરકારી શાળામાં ઊભા છીએ એ છે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી એક સરકારી શાળા. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ અને તમામ નગરસેવકોએ, આપ જોઈ શકો છો, આ શાળાને આજે રચનાત્મક રીતે પ્રતિકાર પ્રતિકાત્મક વિરોધના ભાગરૂપે સમગ્ર શાળાની સફાઈ કરી છે. અમે સંદેશ આપવા માંગીએ છીએ કે સ્વચ્છ ભારત પાછળ કરોડો રૂપિયા ખર્ચાયા છતાંય ગુજરાતની સરકારી શાળાઓમાં કાયમી સફાઈ કર્મચારીઓ નથી. અમારી માંગણી છે કે કાયમી સફાઈ કર્મચારીઓની ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં નિમણૂક કરવામાં આવે અને જ્યાં સુધી આ નિમણૂક ન થાય ત્યાં સુધી સરકારી શાળાઓને સાફ સફાઈ માટે જે ગ્રાન્ટ આપવામાં આવે છે એમાં વધારો કરવામાં આવે. આપ સૌને જાણીને આશ્ચર્ય થશે કે અત્યારે અમે જે આપણે શાળામાં જે ઊભા છીએ એ શાળાને દર મહિને સાફ સફાઈ માટે માત્ર ચૌદસો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. ગુજરાતની અલગ અલગ સરકારી શાળાઓમાં બે થી ચાર હજાર રૂપિયા સુધીની દર મહિને ગ્રાન્ટ આપવામાં આવે છે. આટલા પૈસામાં એક આખી શાળા એક મહિનામાં કેવી રીતે સાફ થઈ શકે?
તો એક તરફ સ્વચ્છ ભારત મિશનમાં કરોડો રૂપિયા, અબજો રૂપિયા ખર્ચાય છે, એક તરફ સ્વચ્છ ભારતના નામે તાઇફાઓ થાય છે અને બીજી તરફ શિક્ષણ મંત્રીના શહેરમાં, શિક્ષણ મંત્રીના વિસ્તારમાં સરકારી શાળાઓ ગંદી છે, એ સરકારી શાળાઓને સાફ સફાઈ માટે પૂરતી ગ્રાન્ટ નથી મળતી. તો આજે અમારી માંગણી છે, આમ આદમી પાર્ટી ગુજરાત સમગ્ર ગુજરાતમાં આ મુદ્દે શિક્ષણ મંત્રીનો વિરોધ કરશે, રચનાત્મક વિરોધ. અમે સાફ સફાઈ કરી અને સૌપ્રથમ પહેલા અમારું નૈતિકતા સાબિત કરીશું, રચનાત્મકતાનો રચનાત્મક વિરોધ કરીશું અને સાથે સાથે અમારી માંગણી છે કે ગુજરાતની તમામ સરકારી શાળાઓને સફાઈ કર્મચારી આપવામાં આવે અને ત્યાં સુધી એને જે ગ્રાન્ટ આપવામાં આવે છે એમાં વધારો કરવામાં આવે. આભાર. જય હિન્દ, જય જય ગરવી.